કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી જય, નરસંગા વીર કી જય.
હે રામ રામ.
રામ રામ.
રામ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ.
કૈલાસ.
હા.
શું કર્યું બોલ?
અલે, આ બેઠી હું, પગે દુખ તે હું કરું તાર?
બળ્યું તે આતા તો જો કે દુઃખ ને ભૂખ મને બળ્યું, આ પહાવાળામાં દુખો તે ઘડીએ ઘડીએ આમ દોડવું પડે બાથરૂમમાં.
તે દવા બવા નહીં લેતી?
મને તો દવા જ ઘરની જોડ આવે છે.
તમારા ગધી તમને દુખ હ, દવા કોક લેતા હોય તો.
મને તો દવા ખાવી જ નહીં ગમતી.
તો એ તો થોડી ઘણી દવા લેવી પડતા, એ તો દવા હતા, દવા સિવાય દવા સિવાય જીવાય જ ન, દવાથી જ જીવાય.
સિવાય મોડા લઉં. બળ્યું જો, હું તો ચેમ થઈ જયું.
હા, તો જંતીભાઈ ત્યાં બતાવી આય.
આમ ગમતું જ નહીં બળ્યું.
હા હા એવું થયું, અશક્તિ આવી. હા, અરે રામ રામ.
અને હમણાં પાછા ખાવા વાળા આવી જશે.
હા, રોધવાનું હશે.
હજી તો કે રોધ્યું નહીં.
હા.
શું કર્યું હું? મારા તો ઢોકળો લેતી ગયો, હેડતો નહીં. હે પ્રભુ મારા.
હા, શું કરે તાર? દવા લઈ લે તું તાર.
કમુબા,
હા.
અ કમુબા, અ કમબા, કમુબા, કંબા, હોભર્યું કમુબા?
શું?
શું કરો છો?
કોઈ નહીં.
કોઈ નહીં? આ સહકારીમાં ચોખા બોખા લઈ આયા?
હા, હું ચોખી જ છું.
હા, ચોખા ચોખા.
કેવા ચોખા? હું ચોખી નહીં, ચોખી જ છું.
ચોખા છો.
બોલો બીજું.
હા, હું એટલું પૂછવા આવી હતી તમને.
કોને શું?
અને આ આ ફોનો સાયકલ છે ભરાઈ?
કોણ?
ફોનસ, ફોનસ છે ભરાઈ છે.
કેવું કોણ?
ફોનસ.
કોણ તો નહીં.
ડોશી, ફોનસ, દીવો કરવાનો ફોનસ
છે તારે.
હા, પણ ભરાયેલી હોતી ને એટલે નથી મૂકી દીધી.
મારે એમ તો ચાલતી જ નથી.
ચાય અડતા નહીં?
ના.
તાર તમે તો હોભરતા નહીં, તમારે જો વાત શું કરે? પૈસા બોઘા પાડી પાડીને ગળું દુખે છે. એક તો હોભરતા નહીં.
હું કહેવાનું તું?
કહું છું, હોભરતા નહીં ને.
હા.
વર્ષા હવે તારે વસ થયું?
હા બુન, હા હવે થોડું ઠીક છે. આ વચ્ચે દવા લઈ આવી ગામમાંથી, આ થરા પારવાર પેલા ડૉક્ટર હે ને પેલા શર્મા સાહેબનો છોકરો, તે અહીંથી લઈ આવી.
હા, ઓહો, સાહેબના સાહેબ છોકરો.
તે અત્યારે તો સારું, એમ તો ધોકું લઈને તો હેડું એવું છે બાપા. હે બાપા જો હાય, તો હવે તો હા હવે જો હેડું ના નહીં પકડું બાપા.
હા, લે તા તાર દવા લેવી પડે તારી તો તાર દવા બના તો હેડાય જ ના. પકડું.
આ તારે પકડે શરમ ના આવે. હા શાંતિ બોલ, ચમનું હા બોલ તમારા
હા બોલો. પણ મારા પગે હજી સારું કોઈ થયું ન હતું. નસ ના.
નહીં થયું? હા એ બધું બધાનું.
અને બે હાથે નહીં ઊભી નહીં થવાતું.
અરે બરાબર, પાછો ડોક્ટર કેમ કે છે કે થોડું થોડું ધોકલું લઈને હેડજો.
હા,
અરે અત્યારથી આપણી આ ઉંમર છે ધોકલું લઈને હેડવાની?
હેડવાની.
હે ભગવાન, હા હે સિયા રામ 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 રામ. શાદી બોલ, શું કરો હતા તમે?
હા,
આ બેઠો બુનાવ.
તે તમે આ બેરી ડોશી ભાઈ બેઠા
અલી આ ડોસી વાપરતી નહીં, હું તો બોલ બોલ કરું, મારે તો મોથું ચડ્યું છે પૈસા.
કહું બા આ કમા હાથ લ અરે દાચો કરું.
હા, ચંબુ નો મેડો હતા.
હે રા અલી બુદ બુદા બા અત્યારે પકડાઈ જઈ છે
દવા લો કે દવા
દવા કઈ ખોટા મોટા પડાય પણ કોઈ ઠેકાણું મારું તો પડતું નહીં. હે રામ,
તે પણ ઘસારા હશે, ઓપરેશન કરાવી દો કે.
અમે મણકાના તો ઘસારા બધા થયા જ છે ને, ઢેચણ ના મણકોના.
હા, ઓપરેશન કરાવી દેવાનું અત્યારે તો.
ના રે બાપ, ઓપરેશન કરાવું તો એ આમ કરી આમ બેહવા ના થાય. આમ સીધી બેહું હું બેહાય
બેહાય ના.
એમ ના બે.
ના.
હા,
હા,
અને મારે તો આવી રીતે ભજનમાં જવું, ઓમ શાંતિમાં જવું, ચો ચો બીજા કાર્ય થતો હોય તો જવું, તો બેહવું ઓછીથી બેહવું.
ના બે.
ખુરશી જોવા.
ખુરશી જો હવે એ ખુરશી હોય કે ના હોય એના કરતાં ભાઈ આપણે રોમ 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 આવા આવા લઈ જા ભગવાન ના કહીએ તા.
હમ હા હા,
હવે એમાં તો શું પૂન કર્યો હોય તે આવા નામ લઈ જાય
ચમ આટલું આટલું આપણે કરીએ ભગવાન નહીં વાર્યા?
આ લઈ જા.
આપણે આ કાલ લાલો પિક્ચર જોવા જ્યો તો પેલા બીજો લાલો હતો એના વારી નતો ચડ્યો લાલો, તો આપણે લાલો વારે નહીં ચડે?
તો એટલું પાપ થયું હોય. હમ પણ લાલાને કરમ પૂરો થયા વગર લાલા ના મળે ને ભગવાન.
મળે.
આપણો કરમ જે હોય પૂરો થાય ત્યારે આપણને ભગવાન મળે.
ભગવાન તો ખાવા જ આલતા હતા, ભગવાન તો મળ્યા, પણ
આપણો આપણો કરમ એ હોય ભોગવવો પડે એટલે.
એ હોય ભગવાન, પણ ભગવાન
હા
હા,
સાથે હંગાતી તો રે હો. ચો ખાવા આલતો તો
હા, કર્મ તો પૂરો કરવો પડે.
કર્મ, હા, કર્મ કર્યો હોય એવું પછી પેલું થાય.
ભગવાન નતો ખાવા આલ્યું, પોણી આલ્યું, બધું ના આલ્યું.
બધું હાલે.
અમાર તો બકી બુને એવો મુએ એવી બકી બુન દરરોજ મારે ખબર લેવા આવું, પણ રહેતો નહીં પડ્યો.
હા,
એ શિખર
બાકી બુંદે કોમ તો હોય કે
બાકીને ઘેર કોમ ના હોય.
બધું કોમ પણ શિખર એ સોરી તો શિખર એવી છે ને તે કોઈ ના ઘેર રહેતી નહીં.
કોઈનું પાણી પીતી નહીં જટલાઈ
હા હા,
લે
હે પ્રભુ મારા,
તા હું હાથ દઈ ના ઊભી થતી જાઉં, ભૂત થવાય તું તો એમ કે સારી ભારે થઈ જ જાય.
જો ઓલી આયા ઠેઠું એ નહીં કોઈ એવું છે.
કમુ કાકીની મુલાકાત લઈ આવ.
એ જાય. હા હા, આવો.
ઓવો જા બેરો ફાય
આવો.
શું કાકી કો સંભળાતું નહીં? તેમાં કાકાને કહો કે મશીન મૂકું.
મશીન લાવી દો મશીન.
આમ કોનો ગાલો.
કોણમાં ગાલવાનું મશીન આમ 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 તોય નહીં સંભળાતું. હા હા, શું કરશી તાણ? આમ તો તોય કોઈ મશીન લાવે તો કોઈ સંભળાતું નહીં.
લડતો તો નહીં કે આવું વહુલી કોઈ પાડોશી અંગે ઝઘડા ના કરતો હોય, આ તો સંભળાતો ના હોય તો
હા, હવે સંભળાવાના તો તોય ઝઘડા કરતો છો જો તો નહીં કરતો.
કોક કોક બોલે તો
બોલતો નહીં, બોલ્યો નહીં એક તો જીભે નહીં.
હા, તો ના લાગે. હે
બોબડી થઈ.
બોબા હા, બાકી
બોબડી બોબી.
બોબડી.
બોબી.
અત્યારે વફડામ કીધું એટલે પછી નાખવા પડે.
બોબી લે બોલી તા કેટલી બોબી કીધા.
એટલે બોલવું તો પડે.
આ તો નાટક કરતી હતી આ ડોશી તો એ ઓછી નહીં.
આ નાટક કરે.
બધું વાપર્યું આ તો.
ના, નાટક કરે કાયમ.
આ ડોશી હવે હોભળતી નહીં એટલે વહુને શાંતિ, જે બોલવું એ બોલે.
તારે ચવાણામ તૂટી ગઈ આમ તો.
બોલો, જે બનાવી
હા.
ના ના, ચવાણામ તૂટી ગઈ.
ખાવે ખાય, શું બે કે દો કોઈ નહીં.
આપણે બે વાતો કરતો ને તો વેમાય પાછી ડોશી મારી વાતો કરો.
એ શાંતિબેન, આ તો અડધો ઢૂંઢ કરે હ.
ઓવા ડોશી નહીં ઓછી.
હા, હોભળતો નહીં બેન.
તાર
મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરજો.